ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું આ બઝર વાગ્યું છે, એટલે કે સમાચાર પોરબંદરના જોઈશું, જ્યાં માધવપુર ઘેડ વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. મેળાના મેદાનમાં 15 ફૂટ સુધી પાણી ભરાયા છે. સ્થાનિક લોકો અને તરવૈયાઓ આનંદ પણ માણી રહ્યા છે. માધવપુર વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે અને ખરા અર્થમાં અહીંયાની જે ભૌગોલિક સ્થિતિ છે તે રકાબીના આકાર જેવી છે, એટલે જ્યારે પણ અહીંયા વરસાદ આવે છે ત્યારે અહીંયા પાણી ભરાઈ જતા હોય છે.
માધવપુરમાં ચારે બાજુ પાણી ભરાયેલા છે. ખેતરોમાં પાણી, જે મેળાનું ગ્રાઉન્ડ છે ત્યાં પાણી, મુખ્ય બજારોમાં પાણી, તો બીજી બાજુ મેળાના ગ્રાઉન્ડની બાજુમાં જે દુકાનો આવેલી છે, ડોક્ટરના હોસ્પિટલો છે, ચાની કીતલીઓ છે, જ્યાં જો ત્યાં અત્યારે છાતીસમા પાણી છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે માધવપુર ગ્રાઉન્ડની બાજુમાં આવેલા જે માર્કેટ છે, લોકોના ઘરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળે છે. જે પાણી ભરાયેલા છે તેના કારણે ધંધા રોજગાર છે તે બંધ રાખવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જે અહીં વિસ્તારમાં જૂનવાણી મકાનો આવેલા છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે કહી શકાય કે જે રીતના માધવપુરની અંદર આખું માધવપુર છે તે બેટમાં ફેરવાયું હોય તેમ કહી શકાય છે. મેળાનું ગ્રાઉન્ડ છે તેમાં 15 ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે, તો સાથે તેની બાજુમાં જ આવેલા જે વેપાર ધંધા છે, દુકાનો છે તેમાં પાણી છે. તો એક તરફ હોટલનું દ્રશ્યો દેખાડીશ કે હોટલ છે ત્યાં પણ જે રીતના પાણી ભરાવાના કારણે બંધ કરી દેવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકો અવર જવર નથી કરી શકતા તેના માટે થઈ ને આ રસ્તો છે તે બંધ કરવો પડે છે, કારણ કે છાતી સમા પાણી છે તે રસ્તા ઉપર જોવા મળ્યા છે અને તેના જ કારણે હાલ કહી શકાય કે અનેક વિસ્તારો ઘેડના જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ખેતરોની જો વાત કરું તો ખેતરોની અંદર પણ પાણી ભરાયેલા છે, તેના કારણે જે પાક છે તેને સૌથી મોટું નુકસાન થયું છે. જુનાગઢ જિલ્લાની અંદર જે પણ વરસાદ હજી પણ વરસ્યો છે તેનું પાણી હજી પણ આવક છે અને હજી પણ પાણીની જે સ્થિતિ છે તે સ્તર છે તે હજી પણ વધી શકે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Madhupur.
પોરબંદરનો તમે અહેવાલ જોયો અમારા સંવાદદાતા રહીમ લાખાણીનો. માધવપુર ઘેડા વિસ્તાર છે જ્યાં મેળો ભરાતો હોય છે, આખું ગ્રાઉન્ડ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે.
માધવપુરની અંદર જે રીતના વરસાદ વરસ્યો છે તેને કારણે ચારે બાજુ પાણી પાણી તો છે, પરંતુ જુનાગઢ, કેશોદ અને વંથલીમાં જે વરસાદ વરસ્યો છે તેના કારણે માધુપુર ઘેડ આખો પાણી પાણી થઈ ગયું છે. અત્યારે તમે આ દ્રશ્યો જોઈ શકો છો. માધુપુરના જે મેળાનું મેદાન કહેવામાં આવે છે તે અત્યારે પાણી ભરાઈ ગયું છે. જે સ્થાનિક લોકો છે, કારણ કે તરવૈયા હોય છે, તે લોકો આનંદ માણી રહ્યા છે. ભલે પાણી હોય પરંતુ તેના કારણે આનંદ માણતા પણ લોકો નજરે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે મેળાના મેદાનમાં ગળા ડૂબ પાણી છે. લગભગ જો વાત કરવામાં આવે 15-15 ફૂટ પાણી છે તે મેળાના મેદાનની અંદર છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે લોકો આનંદ માણતા આવી રહ્યા છે, ભલે મુસીબત આવી છે, ચારે બાજુ પાણી છે, ખેતરોમાં પાણી છે, પરંતુ અત્યારે જે દ્રશ્યો જોઈ શકાય છે કે મેળાના મેદાનમાં તમામ માધુપુરના યુવાનો આનંદ માણતા નજરે આવી રહ્યા છે. ગળા ડૂબ પાણી છે, લગભગ 15થી 16 ફૂટ પાણી જે આની અંદર છે તે જોવા મળી રહ્યું છે આ મેળાના મેદાનની અંદર. પરંતુ તેની વચ્ચે Gujarat first ground zero report કર્યું છે. ગળા ડૂબ પાણી સુધી અત્યારે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, જોવા મળી રહ્યા છે કે ગળા ડૂબ પાણીમાં અત્યારે છે. હજી તો નીચે જતા પાણીનું સ્તર છે સતત વધી રહ્યું છે. બીજી બાજુ જો વાત કરું માધુપુર ઘેડ વિસ્તારની, તો બાલાગામ છે, મેખડી છે, અલગ અલગ કડછ વિસ્તાર છે, ત્યાં અવર જવરના રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. વાહન વ્યવહાર છે તે બંધ થઈ ચૂક્યો છે, લોકો નથી જઈ શકતા. જો મેડિકલની જરૂર પડે તો એમ્બ્યુલન્સ પણ ન જઈ શકે તેવી પરિસ્થિતિ આ વિસ્તારની અંદર જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના ચાર સિસ્ટમ હજી સક્રિય છે અને હજી પણ આગામી સમયમાં ભારે વરસાદની આગાહી છે, તેને લઈને લોકોમાં પણ મુશ્કેલીઓ વધે તો નવાઈ નહીં, કારણ કે ખેતરો છે તે પાણીમાં ફેરવાઈ ગયા છે, બેટ બની ચૂક્યા છે. જ્યાં એક સમયે મગફળી અને કપાસ ઉગતો જોવા મળતો હતો, પરંતુ આજે જાણે દરિયાના મોજા ઉછળતા હોય તેવા દ્રશ્યો ખેતરોની અંદર પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Madhupur.
તો પોરબંદરના માધવપુર ઘેડ વિસ્તારના દ્રશ્યો તમે જોયા, જ્યાં મેળો ભરાતો હોય છે ત્યાં આખું ગ્રાઉન્ડ અત્યારે પાણીમાં ગરકાવ છે. પોરબંદરમાં ફાયર વિભાગ સતત રેસ્ક્યુની કામગીરી કરી રહ્યું છે. ફાયર વિભાગની ટીમે 71 લોકોના રેસ્ક્યુ કર્યા. 8 ગામમાંથી પાણીના પ્રવાહમાં ફસાયેલ લોકોને બચાવવામાં આવ્યા. વાડી વિસ્તાર અને મકાનોમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરાયું. જીવ જોખમમાં મૂકી ફાયર ફાઇટરો રેસ્ક્યુની કામગીરી સતત કરી રહ્યા છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં બોટ પણ નથી પહોંચી શકતી, તે વિસ્તારમાં ફાયર વિભાગના જે કર્મીઓ છે તે તરીને તે વિસ્તાર સુધી પહોંચી રહ્યા છે. જે વિસ્તારમાં બોટ જઈ રહી છે, બોટના માધ્યમથી આખે આખા પરિવારને બચાવવામાં આવી રહ્યા છે. પોરબંદરમાં છેલ્લા 48 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને 40 કલાકમાં રેકોર્ડ બ્રેક 25 ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદને પગલે પોરબંદર આખું જળમગ્ન થયું છે. હજારો ઘરોમાં પાણી ભરાયા છે. લોકોના ઘરના તમામ સામાન પલળી ગયા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો માટે હવે રાહતનું રસોડું શરૂ થયું. પાયોનીર ક્લબના પ્રવીણભાઈ ખોરાવા તથા રેડક્રોસ સોસાયટી રામદેવભાઈ મોઢવાડિયા તથા તેમની ટીમ દ્વારા આ રાહતનું રસોડું શરૂ કરાયું છે.
પોરબંદરમાં અતિ ભારે વરસાદના કારણે ઘણા લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. એટલે જે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને જે લોકોના રસોડામાં પણ પાણી ભરાઈ ગયા છે, એ લોકો માટે થઈ ને હમો લોકોએ એક રસોડું ચાલુ કરેલ છે. ગઈ વખતે ભદ્રકાલી લુહાણા મહાજનની વંડીમાં કરેલું હતું. ત્યાં પૂરી અને શાકના એવા 1100 જેટલા પેકેટો અને 200 જેટલી દૂધની થેલી અને નાસ્તો જેટલા પેકેટો છાયા ચોકી, રાજીવનગરમાં, બોખીરામાં, કોળીવારમાં એવા અલગ અલગ વિસ્તારોમાં અમો એટલે કે પાયોનિયર ક્લબ અને રેસકોર્સ સોસાયટી તાલુકા અર્જુનભાઈ મોઢવાડિયાના માર્ગદર્શન હેઠળ અમો લોકોએ આ વિતરણ ચાલુ કરેલ હતું.
પોરબંદરમાં ભારે તારાજી સર્જાય છે, લોકોનું સ્થળાંતર કરવું પડી રહ્યું છે. તેવામાં અલગ અલગ સામાજિક સંસ્થા સાથે સંકળાયેલ લોકો પણ આગળ આવી રહ્યા છે અને લોકોની મદદ કરી રહ્યા છે. પોરબંદરમાં વરસાદને કારણે તારાજી જેવી સ્થિતિ છે, તેવામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદર પહોંચ્યા. પરિસ્થિતિનો તાગ મેળવવા માંડવિયા પોરબંદર પહોંચ્યા. પોરબંદરમાં અતિવૃષ્ટિની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. કલેક્ટર સહિત અધિકારીઓ સાથે મનસુખ માંડવિયાએ બેઠક કરી હતી. કયા વિસ્તારમાં સ્થિતિ કેવી છે તે વિશે તેમણે માહિતી મેળવી હતી.